સુરેન્દ્રનગરના સરા ધાગધ્રા રોડ પર અકસ્માતની ઘટના બની છે, જેમાં સ્વિફ્ટ ગાડી પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં બે મહિલા, એક પુરુષ સહિત ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. મૃતકોને સરકારી હોસ્પિટલ પીએમ માટે લાવવામાં આવ્યા હતા. સરા ધાગધ્રા રોડ પર અકસ્માતની ઘટનામાં દેવશીભાઈ જેજેરિયા, ભાનુબેન મેરાભાઈ જેજેરિયા અને ચોપાભાઈ બીજલભાઈ જેજેરિયાનું મોત નીપજ્યું હતું. મૃતક પરિવાર મૂડી તાલુકાના દાઘોડિયા ગામના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. અકસ્માતની ઘટનાને લઈને મૃતકોના પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. સમગ્ર ઘટનાને લઈને પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ કરી છે. રિપોર્ટર સિકંદર ભટ્ટી, surendranagar.
જેજરિયા રાઘાભાઈ દેવશીભાઈ, ગામ દાધોળિયા. અમારા ભાઈના ઘરનાને દવાખાને લાવતા હતા રાત્રે આશરે બાર સાડા બાર વાગે. ત્યાં સરાથી આ બાજુ ચિત્રોડીના પુલમાં પુલિયું બનાવતા હતા, એમાં શીપ ગાડી ખાબકી. બે જણા ઈજાગ્રસ્ત થયા અને ત્રણ જણા ઘટના સ્થળે મૃત્યુ પામેલ છે અને ધાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં લાવેલ છે.
મારું નામ હેમુભાઈ ગાંડુભાઈ દાધોડિયા, દાધોડિયા ગામના સરપંચ છું. આ બનાવ રાતે અનુમાન સાડા બાર વાગે બન્યો હતો. પછી ગાડીમાં ત્રણ લેડીઝ, એક જેન્ટ્સ, અહીંયા જ મૃત્યુ થઈ ગયું હતું.
કુલ કેટલા જણા હતા ગાડીમાં?
પછી ગાડીમાં પાંચ જણા હતા.
ક્યાંથી ક્યાં આવતા હતા?
દાધોડિયાથી ના દવાખાને જ આવતા હતા ધાંગધ્રા લઈ.
ગાડી કઈ ભટકાણી હતી કે?
ના, ગાડી સીધી જ વહી જાય અંદર. ખાડો હતો, આમ પુલિયું બનતું હતું ને એવો ડ્રાઈવર પાદરો ખાડામાં જ વહી ગયો.
પુલિયું બનાવે છે.
તો કેટલાના મોત છે?
મોત ત્રણ જણા,
અને ઈજાગ્રસ્ત
ઈજાગ્રસ્ત બે જણા.
ક્યાં લાવ્યા છો તારે?
અત્યારે ધાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં છે.